આજનો વિડીયો કદાચ થોડો કંઈ જો મોટો થઈ જાય ને તો એડજસ્ટ કરી લેજો, કેમ કે આજના જે બધા જે પ્રસંગ હતા ને એવા સરસ હતા. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે, દિયાબત્તી પૂજા થઈ ગયા છે, ટાઈમ થયો છે 8:45 વાગ્યાનું અને સવારની વાસી હંજવારી નીકળી છે, બાકીના બધા કામ પડ્યા છે, કેમ કે આ ધારાબેનને રજા છે એટલે એને ઉઠાડવામાં જ છે ને અમારી અડધી કલાક તો વહી જાય. રજા હોય એટલે ધારાબેનને નીંદર જ આવે નહીં ધારા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ને અત્યારમાં જો ટેપ પટ્ટી લઈને રમે છે, એના મેજર ટેપમાં તો હું છે ને એ ખબર નથી પડતી, બસ એ જ લઈને રમે અને અડધી તો તોડી નાખી. શું છે ધારા એમાં એવું બધું? તો હાલ હવે તને નવડાવી દઉં.
એ મારી ફેવરેટ છે, કોઈનો
તાર પપ્પા આવે તો તને નવડાવી દઉં.
હા હો, પણ મારી ટેપ બટનને બી નવડાવવાનું.
મગજ છે મગજ કે ખાલી થઈ ગયો. સારું હાલો, તાર પપ્પા સીધ ગયા છે?
પપ્પા ગયા છે દાળ પકવાન લેવા.
હરખું બોલ, તોતડું બોલ, હરખું બોલ.
આ દાળ પકવાન લેવા.
સાહેબ ગયા છે દાલ પકવાન લેવા, કેમ કે ધારાબેનને નાસ્તામાં દાલ પકવાન ખાવા છે. તેને પપ્પાને ઓર્ડર કર્યો ને પાપાની પરી ઓર્ડર કરે અને પાપા નો જાય એવું બને? તો હાલો સાહેબ આવે ને એટલી વારમાં હું ધારા નવડાવી દઉં, ચા મૂકી દઉં ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. હાલો સાહેબ આવી ગયા છે નાસ્તો લઈને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ટાઈમ થયો છે 9:10નો, અડધી કલાક થઈ અને ધારાબેને નાઈ લીધું છે. તો હાલો ધારાબેન.
રખડતા રજડતા પહોંચી ગયા હો અમે.
હા હાલ હું લઈ આવ્યા? દાલ પકવાન તો કીધા હતા જ ધારાએ, બીજી એક્સ્ટ્રા વસ્તુ શું છે?
જોઈ લ્યો, જોઈ લ્યો. ભગવાન જાણે.
આ ધારા સ્પેશિયલ નાસ્તો છે કા? થેલીમાં તો વજન વધારે છે.
આજે મમ્મી ફેસ્ટિવલ નથી.
ગાંઠિયા, ગાંઠિયા તો હોય જ, ગમે તમે લ્યો.
એ દાલ પકવાન.
આ દાલ પકવાન.
હાલો બધા ગિફ્ટમાં.
હું હાલ ગિફ્ટમાં
હાલો ખાવા આવી જાય.
આમાં ખમણ કે ઢોકળા શું છે?
ઢોકળા ઢોકળા.
ખમણ ખમણ.
આમાં હું ખાવું ને હું ન ખાવું જવું છે. દાલ પકવાન મગાવ્યું તો ત્રણ ચાર વસ્તુ લઈ આવ્યા સાહેબ.
વણેલા અને પાટા ગાંઠિયા.
આમાં ગાંઠિયા.
મારા બધાય ગાંઠિયા આવ્યા જો.
હા, બે મિક્સમાં છે.
હાલો તો આજે તો ફૂલ થાળી હશે.
હાલો જો,
આવી જાજો.
હાલો, થાળી કરી લઈ પછી બતાવીએ નહીં.
હા આજ તો ફૂલ થાળી એ છે.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:15 વાગ્યાનું ને
10 મિનિટ તો પડીકા ખોલતા થઈ.
હા,
તો હાલો આવી જાવ બધાય નાસ્તો કરવા. નાસ્તામાં છે દાલ પકવાન, વાટીદાળના ખમણ, વણેલા અને પાટા ગાંઠિયા. અહીંયા છે પોપૈયા અને ચીભડાનો સંભારો, ભરેલા મરચાં, તરેલા મરચાં, મસ્ત મસાલાવાળી ચા અને આમાં છે રાતની ઠંડી રોટલી. તો તમને જી હાલે ને એ નાસ્તો કરવા આવી જાઓ, જે તમને ભાવે ને. આમાંથી તમારી કઈ વસ્તુ ફેવરેટ છે ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો હવે ચા નાસ્તો કરી લઈએ પછી મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો અને તમને બધાને પવિત્ર અગિયારસની હાર્દિક શુભકામના. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:30 વાગ્યાનો. મારે ચા નાસ્તો થઈ ગયો છે. બાપ દીકરી બે હજી નાસ્તો કરે છે અને આજ નાસ્તામાં એટલી વસ્તુ હતી ને કે હું ખાવી ને હું ન ખાવી. એમાં જો ગાંઠિયા તો એમનેમ પડ્યા, કોઈએ નથી ખાધા. પાટાને વણેલા જો થાળીમાં પડ્યા, વાટીદાળના ખમણ વૈધા, દાલ પકવાન ખમણા અને ઠંડી રોટલી ખાધી, નહીતર બાકીનું બધું વધ્યું. સાહેબ તમે શું જોઈને આટલું બધું લઈ આવ્યા હતા આજ?
મન થઈ ગયું હતું. મેં કીધું હંધુય ખાવાનું મન થયું હતું, ખમણ ખાવાનું મન થયું હતું, દાળ પકવાન ખાવાનું મન થયું હતું. મેં કીધું પછી આ અધૂરામાં ગાંઠિયાને રી ચડી જાય. આપણે કાયમી ગાંઠિયાનો સાથ દેતા હોય, આજે અથવા ત્યારે મૂકી દઈએ ગાંઠિયાને એકવાર, તો ગાંઠિયાને દુઃખ ન લાગે.
ગાંઠિયાને દુઃખ લાગે, તમારા ખીચાને દુઃખ ન લાગે?
હા, ના કાંઈ ન થાય.
આ મફત આપ્યા હતા, મહાકાકા થતા હતા દુકાનવાળા.
હા, મેળામાં તો કઈ લઈ દીધું નહીં. તો હવે આનું કિંમત કરી હવે.
હા,
લે મેળામાં તો કઈ લઈ દીધું નહીં ને હવે આની કિંમત કરી હવે.
આમાં પૈસા નાખી એમ કે
હા એ સમજાય, એને સમજાય. એક એક દાલ પકવાનની ડીશ ખાધી ને તો અમે ઊંધા વરી ગયા. ધારાબેન તો જો હજી સસરાવે છે દાલ પકવાન, બધાને પેલા એને જ આપ્યા હતા. ગાંઠિયા પડ્યા, બધું પડ્યું, ઠંડી રોટલી અને દાલ પકવાન ખવાણા, બાકીનું પડ્યું છે બધું. હવે બપોરે સાહેબને આ દેવાનું છે જમવામાં.
આવો ખર્ચો નહીં કરવાનો, મેળામાં કંઈક વસ્તુ લઈ દેવાની, બરોબર ને?
સાચી વાત છે ધારાને કા ધારા? તો સારું હાલો ધારાબેન ઝડપ કરો. સાહેબ તમારો નાસ્તો થઈ ગયો?
હા,
મેળાનો ખર્ચો અત્યારે આનો ખર્ચો કર્યો તમે.
આપણે એટલો બધો નાસ્તો જોઈએ જ નહીં સાહેબ, એટલું ન ખવાય.
કાંઈ વાંધો
પણ એક હારે આટલી વસ્તુ ન લેવાય, એક વસ્તુ લઈ આવો ને તો હાલે, રોટલી હોય કે બીજું બાકીનું પડ્યું હોય એટલે હાલે. તો સારું હાલો, અમારા સાહેબનું કામ તો એવું જ છે કે દેખે એટલું લઈ આવવાનું. કાલ આખું ગામનું શાકભાજી નહોતા લઈ આવ્યા, હવે અઠવાડિયું અમારે લેવા જ નહીં જવાનું. એમ ખાવા પીવામાં એટલે તેની હારે વસ્તુ મગાવવામાં અમારે બહુ વિચાર કરવો પડે, મગાવવું કે ન મગાવવું. નહીં ચોખવટ કરીને કહેવું પડે કે આ વસ્તુ લઈ આવજો, નહીંતર તો એ બે ત્રણ વસ્તુ બીજી ભેગી આવે. મને એમ થાય કે તમને જોઈને ત્યાંથી આ રેકડીવાળા વાહે દોડે કે વસ્તુ વાહે દોડતી હશે કે મહાજન લેતા જાઓ લેતા જાવ. હે બોલો તો. હાલો, હવે વાતું નથી કરવી, કામની બડા સૂટ પડી છે, તો ઘરના કામ કરી લઈએ ને પછી મળીએ. હાલો, મીંદડી યુદ્ધ ચાલુ થયું છે. જો, આ બે મીંદડી બાંધે છે, જોઈ લો. અહીંયા રેવા હાટું અને ખાવા હાટું. જો, બોલે કેવી. આ મીંદડી છે ને એ અહીંયા જ રહી છે ઉપર, ને એના ત્રણ બચ્ચા છે ને આ મીંદડી આજ નવી આવી છે અહીંયા, એને ભાગ પાડવો છે તે બાંધે. જો, હવે એક પણ ચકલું દેખાય નહીં થોડીક વાર, કેમ કે મીંદડીનું અયુગા છે ને. એ શું છે? નાનું છોકરું રોતું હોય ને એવી રીતના બોલે. જો, હાલે તો ધારા હું તગડું. હાલો, દેખાય ગઈ અત્યારમાં. હા, ગઈ.
હા, આવી ગઈ.
જો, બોલો બોલે.
ઈ ઓલી બાજુ વહી ગઈ. ઓલી
એ હજી બાત છે, કેવી બાત છે, બોલ્યા જ કરશે.
ભલે ને બાજા.
હું તો કહું ઉપર બોલાય, નીચે બોલતી હતી.
હા, અહીંયા બોલતી હતી.
હાલો, તો હવે કપડાં સૂકવી લઉં ધારા બેન.
હા,
હજી તો કેટલી ઘડી બાત છે.
હજી અવાજ આવે. હવે જો ચકલાનો અવાજ આવે ક્યાંકથી.
એ ચકલા છે ને રાયડું નાખશે, જ્યાં લગી દેખાશે ને ત્યાં લગી જાય ચકલી.
આ માન માન એક ચકલી આવી અહીંયા.
સારું, હાલો તો મળ્યા.
ઈ તો હજી નાની છે, શિખર પકડી ન જાય હો. આ બુધવારે હું ડ્રેસ પહેરી ગઈ હતી ચમકવાળો.
હવે નો પહેરતી હો, જરા બહુ ફિટ થાય.
હા, બાય.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:20નો. ઘરના બધા વાસી કામ થઈ ગયા, ધારાબેન તૈયાર થઈ ગયા છે અને જો એનું ડ્રોઈંગનું કામ લઈને બેસી ગયા ને મેં આ બાજુ ઢગલો કપડાં લઈ લીધા છે પ્રેસ કરવાના. તો હાલો હવે ફટાફટ કપડામાં પ્રેસ કરી લઉં, કારણ કે આજે ધારાબેનને તો જવાનું છે ને માસીને ઘરે જમવા, અને અમારે બપોર એટલી કંઈ રસોઈ બનાવવાની છે નહીં, તો ટાઈમ છે મારી પાસે, કેમ કે સવારમાં બહુ હેવી નાસ્તો થઈ ગયો, એટલે બપોર હવે જોઉં હું બનાવું, તો ઘણો બધો ટાઈમ છે. તો મેં કીધું અત્યારમાં જ છે ને કપડામાં પ્રેસ કરી લઉં. બપોર પછી તો ઇન્ડોરાની કાંઈસ કરવામાં હોય ને એટલે 2-2.5 કલાક તો મારી એમેય વહી જાય, એટલે ટાઈમ રહેતો નથી. હમણાં ઘણા દિવસથી કપડામાં પ્રેસ નથી કરી, તો મેં કીધું અત્યારે ટાઈમ છે તો કપડામાં પ્રેસ કરી લઈએ. તો હાલો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. જો જો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો.
અમારી સરનેમ.
સરનેમ ને એના પપ્પાનું નામ લખતા શીખે કા? જો, શું લખ્યું?
હા.
લોઢિયા.
ધારા નરેન્દ્રભાઈ.
ઈ આવે ઈ, ય નો આવે ઈ, ઈયળ નો ઈ.
અહીંયા.
હા, ઈયળ નો ઈ, યતિનો ય નો આવે ભાઈમાં. તો હાલો મળ્યા.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર. ને હજુ હજી વિચારે છે.
મને જરાય ભૂખ નથી, પેટ હજી ભારે ભારે છે, કેમ કે સવારનો એવો હેવી નાસ્તો હતો ને કંઈ ખાવાનું મન નથી. તોય સાહેબે ધરાર જો એટલા ભાત આપ્યા છે ને આજ બપોરામાં શું છે? વઘારેલા ભાત, સવારના વાટીદાળના ખમણ, ચટણી, સંભારો, મરચાં અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ અને દહીં.
દહીં.
આ છે આજ અમારા બપોરનું મેનુ. તો હાલો આવી જાઓ બધા બપોરા કરવા. આટલા ભાતે છે ને ખૂટાડવા અઘરા થઈ જાય, આટલાય નહીં ખવાય મારાથી, કેવું પેટ ભારે ભારે છે. તો સારું હાલો આવી જાઓ બધા બપોરા કરવા. તમારી યારે ક્યારે એવું બને છે સવારમાં હેવી નાસ્તો થઈ જાય પછી બપોરનું બગડે? મારી યારે તો આવું ઘણી વખત થાય કે સવારે હેવી નાસ્તો થઈ જાય ને એટલે બપોરની આપણી મારી વાલા થઈ જાય કા? તો હાલો બપોરા કરી લઈએ.
આમાં નાસ્તો એ 10 વાગ્યા થઈ જાય તોય ન ખવાય નહીં.
હા, રવિવારે તો એવું જ થાય, વઘારેલા ભાત જ હોય. અને આ અઠવાડિયામાં મેં બટેટાનું કામ ઉપાડ્યું હતું કે એની વાત જવા દો. આ અઠવાડિયામાં વધારેમાં વધારે બટેટાનું શાક ને બટેટા ખાવાના, મને બટેટા એટલા ભાવે જ નહીં. આજ મેં છે ને આમાં અડધું જ બટેટું નાખ્યું, અડધું ફ્રીજમાં મૂકી દીધું. કેટલી હું કંટાળી ગઈ બટેટાથી. તો સારું હાલો આવી જાઓ બધા બપોરા કરવા, બપોરા કરી લઈએ પછી મળીએ.
મમ્મી આવી તો.
કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:30 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે અને કાનાજીના હિંડોળા પણ સજાવીને તૈયાર કરી લીધા છે. આજે તો 4:30 વાગ્યાના હિંડોળા સજાવીને તૈયાર કર્યા છે અને 15મી ઓગસ્ટને ધ્યાને રાખી અને આજે હિંડોળાનું ડેકોરેશન કર્યું છે. અને કાલે જે આ ચણનું સ્ટેન્ડ અહીં રાખ્યું ને એમાં આજે એક બે વખત ચકલી આવી હતી દાણા ચણવા, અને અત્યારે જો ત્યાં આગળ બેઠી છે જોરે. તો હવે જેમ જેમ ખબર પડશે ને એમ આમાં દાણા ચણવા આવશે. તો આજે બે વખત ચકલી આવી હતી. હાલો જો રોંઢાના બધા કામ થઈ ગયા છે ને આજે તો હાવ વરાપ છે, વરસાદે વિરામ લીધો છે. આજ સવારનો વરસાદ આવ્યો જ નથી, સવારે એક રેડો આવ્યો તો એ જ. તો હાલો હવે અમારા રાધાબેન ઝુલાવે છે કાનાને અને કંઈક આ રીતનું ડેકોરેશન કર્યું છે 15મી ઓગસ્ટને ધ્યાને રાખીને. તો હાલો તમે પણ બધા દર્શન કરી લ્યો કાનાના, ઝુલાવી લ્યો ને પછી મને કમેન્ટમાં કહેજો કે આજનું આ હિંડોરાનું ડેકોરેશન તમને કેવું લાગ્યું.
તો હાલો અમારા રાધાબેન ઝુલાવી લઈને પછી હું ઝુલાવું કાનાને અને પછી જઈએ આપણે મંદિરે. આજે જવું છે રણછોડરાયજીના મંદિરે, કેમ કે હિંડોળા ઉત્સવ હવે બસ પૂરા થવાને આરે છે અને અમારા ઘરની બાજુમાં જ, એટલે કે 7થી 8 મિનિટનો જ રસ્તો છે, પણ મંદિરે દર્શન કરવા જવાનો ટાઈમ મળ્યો નથી. તો આજે રોંઢાના બધા કામ થઈ ગયા છે, ધારાબેનને હોમવર્ક નથી અને રજા છે, તો મેં કીધું આજે જઈએ રણછોડરાય મંદિરે, કાનાના હિંડોરા ઝુલાઈ આવીએ, દર્શન કરીએ. ઘરે તો મેં રોજ હિંડોરા કરીએ અને દર્શન કરીએ અને તમને પણ કરાવીએ છીએ. તો આજે અમારા ગામના રણછોડરાયજીના મંદિરના ઠાકોરજીના હું દર્શન તમને કરાવીશ. તો હાલો પહેલાં હું કાનાજીને ઝુલાવી લઉં પછી જઈએ. તો હવે સીધા મળીએ મંદિરે જઈને. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલ આવું તો હાલો જઈએ. ધારાબેને તો દોટ મૂકી જવું. નથી તારે.
માછલીને પાછા નદીમાં નાખી તો નદીમાં પણ મોટી થઈ ગઈ, એમાં સમાવા ન લાગી અને માછલીને પછી સમુદ્રમાં નાખ્યા. અને ત્યાં ભગવાન મત્સ્ય નારાયણ પ્રગટ થયા અને કહેવા લાગ્યા છે કે હે સત્યવ્રત, આજથી સાતમા દિવસે આ દુનિયામાં પ્રલય થવાનો છે, એટલે તમે આ હું મત્સ્ય સ્વરૂપે પાછો આવીશ અને તમે એક હોડકીમાં બેસાડી દેજો બધાને, બધાને હું પાર લઈ જઈશ, કારણ કે 7 દિવસ પછી પ્રલય થવાનો છે અને બધું નાશ થઈ જશે.
આવું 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 આવું.
આ રીતે ભગવાન કહે અદ્રશ્ય થયા અને સાતમા દિવસે ભગવાન ત્યાં પ્રગટ.
એકાદશી કરીએ તો વ્રત સુખ પામીએ. એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. મારે એકાદશીનું વ્રત કરવું છે. મારે એકાદશીનું વ્રત કરવું છે. મારે ધ્યાન હરિનું ધરવું. એકાદશીનું વ્રત કરવું છે. મારે એકાદશીનું વ્રત કરવું છે. એ તો પ્રાણ જીવનને પ્યારું છે. એ તો પ્રાણ જીવનને પ્યારું. એ તો પ્રભુ પદમાં જનારું છે. પ્રભુ પદમાં જનારું છે. તો પ્રભુ પદમાં જનારું છે. પ્રભુ પદમાં જનારું છે. એકાદશી કરીએ તો વ્રત સુખ પામીએ.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌસલ્ય હિતકારી. ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌસલ્ય હિતકારી. અર્ચિત મહતારી મોરી મનહારી અદ્ભુત રૂપ નિહારી.
આવો ભગવાનની આરતી કરીએ.
કુંવર તમારી આરતી પ્રેમે ઉતારું રે. સરયુ જળથી સ્નાન કરાવું, તિલક કરું રૂપારું રે. હે સરયુ જળથી સ્નાન કરાવું, તીરથ જળું વારું રે.
ઉત્તમ અંગે આભૂષણ
ઉત્તમ અંગે.
જય શ્રી રામચંદ્ર
ભગવાન
કી જય.
સાતમો ગર્ભ છે એ પડી ગયો છે, હવે આઠમા ગર્ભનો વારો છે. અને એ જ સમયે કંસે ડબલ પહેરો ગોઠવી લીધો છે કે કોઈને સુવાનું પણ નથી, ધ્યાન રાખજો, આઠમો ગર્ભ આવે એટલે સીધી મને ખબર આપવામાં આવે. અને એ જ સમયે બધા દેવતાઓ છે ભગવાનને પ્રાર્થના કરે છે, હે પ્રભુ, હે પરમાત્મા, હે સ્વરૂપ તમે પ્રગટ થાવ, પ્રગટ થાવ. હવે કડકતો રે પેઠવામાં આવ્યો, એકદમ સાવધાન થયું છે. આ બાજુ શિયાળો આવ્યો, ઉનાળો આવ્યો, ઉનાળાની ઋતુ પૂરી થવા આવી, બરોબર ચોમાસાની ઋતુ આવી, જેઠ ગયો અને અષાઢ આવ્યો છે. મોરલાઓ પોતાની ડોક છે એ કડકા કરી બેવડા ને શેવડા થઈ બોલવા લાગ્યા છે. હે વરસાદ વરસવા લાગ્યો, મોરલાઓ છે પોતાની ડોકના ટુકડા કરી બોલવા લાગ્યા, દેવતાઓ બોલે છે, સુંદરવા સાગર સમુદ્રો એ બધા બોલવા લાગ્યા છે અને ભગવાન નારાયણ છે જન્મ લેવા માટે તૈયાર થયા છે. અષાઢ મહિનો આવ્યો છે, આવો ભગવાનનું સ્વાગત કરીએ.
સાઢ
અષાઢ ગયો અને શ્રાવણ મહિનો આવ્યો છે. શ્રાવણ મહિનામાં એકમ, બીજ, ત્રીજ, હે સુદ પક્ષ આવ્યો છે અને ધીરે ધીરે કરતા વદ પક્ષ આવ્યો. વદ પક્ષની આઠમ આવી, આઠમનો દિવસ ગયો અને શ્રાવણ મહિનો આવ્યો અને બ્રાહ્મણો, ઋષિ મુનિઓ, બધા દેવતાઓ ભગવાનને પ્રાર્થના કરે કે હે પ્રભુ પધારો, પધારો અને પધારો, અને ભગવાનની પ્રાર્થના કરે છે. આઠમ આવી છે, આઠમ આવી, અંધારી રાત થઈ છે. બરોબર રાતના 12 વાગવાનો સમય થયો. બધા દેવતાઓ ભગવાન પાસે ગયા, પ્રાર્થના કરે, સત્યવ્રતમ સત્યપરમ સત્યમ સત્યસ્ય લોકે હિતમ ચ સત્યે સત્યસ્ય સત્યવ્રતમ સત્યનેત્રમ સત્યાર્થ સર્વમ શરણમ પ્રપન્ના. હે પ્રભુ પધારો, પધારો, પધારો. અને એ જ સમયે એક દિવ્ય કુંજ લેનારો ભગવાનની સ્તુતિ કરે છે દેવકીજી. અને એ જ સમયે ભગવાન શ્રી કૃષ્ણનો પ્રાગટ્ય થાય છે. બોલ્યા શ્રી કૃષ્ણ.
લાલો ભયો રે કનૈયા લાલ કી.
આનંદ ભયો.
એ નંદ ઘેરા નંદ ભયો.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. હાથી ઘોડા
લઈ લે.
નંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ભયો જય કનૈયા લાલ.
મચ ગયા સોર સારી નગરી રે, સારી નગરી રે. આયા તીરથ કા બાબા સંભાલ તેરી ગગરી રે. મચ ગયા સોર સારી નગરી રે, સારી નગરી રે. આયા તીરથ કા બાબા સંભાલ તેરી ગગરી રે. હરે ગોકુળ માત દિવાળી પ્રગટ માત દિવાળી પ્રગટ થયા, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં. ઓ કનૈયા લાલા રે મટકી સંભાલ બ્રિજ બાલા.
આખો વિડીયો જ આવશે.
છે 7:45 વાગ્યાનું ને હું ધારા બસ હમણાં ઘરે આવ્યા ને ધારાને તો ઘરે આવવાનું મન જ નહોતું થતું. અમે 5:45 વાગ્યાના ગયા હતા મંદિરે અને દર્શન કરવા ને કાનાજીના હિંડોરા ઝુલાવવા, પણ ધારાબેનને આજ સપ્તાહ સાંભળવાની એવી મજા આવી ને કે મગ્ન થઈ ગઈ હતી, ઘરે આવવાનું નામ નહોતી લીધી. ધારા એટલી બધી મજા આવી. આજ ધારા શાંતિથી 2-2.5 કલાક એક જગ્યાએ બેઠી. મને જોઈને આશ્ચર્ય થઈ ગયું કે ધારા એક જગ્યાએ બેઠી, નહીંતર એટલી ચંચળ છે ને કે એની વાત જવા દ્યો. આજે અમે હિંડોળાના દર્શન કરવા ગયા હતા, રણછોડરાયના દર્શન કરવા ગયા હતા, પણ એવી ખબર નહોતી કે આજે આ કાન જન્મ અને રામ જન્મની કથા સાંભળવા મળશે અને આવા ઉત્સવમાં અમે ભાગ લેવું. પણ ધારાને તો એટલી મજા આવી, નંદભયો કર્યો, રામ જન્મ કર્યો, બધુંય તમારે એ શેર કરું. કદાચ આજનો વિડીયો થોડો કંઈ મોટો થઈ જાય ને તો એડજસ્ટ કરી લેજો, કેમ કે આજનો જે સત્સંગ ને આજની જે કથા હતી ને એવી સરસ હતી ને કે આપણે મોટાને ઉઠવાનું મન નહોતું થતું, તો ધારાને તો ક્યાંથી મન થાય. તો હાલો હવે જાજી વાતો નથી કરવી, દીવાબત્તી કરવાના છે, રાતની રસોઈ બનાવવાની છે ને અમારા હાલ હવાલ જો કેવા છે.
એના કરતા આપણે યાદ રહેવા હોય છે.
હજી અત્યારે તો રાસ ગરબાની રમઝટ ચાલુ જ છે, પણ સંધ્યાનો ટાઈમ થઈ ગયો તો દીવાબત્તી કરવાના હતા, રસોઈ બનાવવાની બાકી છે. એટલે ધારાને કહો હાલ હવે આપણે જઈએ ઘરે. તો હાલો આ તો મારો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કોમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. ધારા
જય ભોલેનાથ, જય શ્રી રામ.
અને અમને ખબર નહોતી કે આજે નંદ ઉત્સવ હતો ને રામ જન્મ હતો. કા ધારા ત્યાં ગયા ને ખબર પડી ને પછી તો મોજે મોજ. તો હાલો આવજો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.